કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વૈષ્ણવોને શ્રી કૃષ્ણ વધાઈ. નંદ ભુવનના આંગણિયામાં બાળક રમતું જોયું રે. શ્યામ વરણ શ્રી અંગ મનોહર, પીળા વસ્ત્રને મન મોયું રે. શ્રી કર્મા માખણનો લોંદો ભાખોડિયા પર ચાલે રે. શ્રી કર્મા માખણનો લોંદો ભાખોડિયા પર ચાલે રે. તન લપટાવે મુખમાં મેલે, વળી લપેટે ગાલે રે. તન લપટાવે મુખમાં મેલે, વળી લપેટે ગાલે રે. નંદ ભુવનના આંગણિયામાં બાળક રમતું જોયું રે. નાના નાના ડગલા ભરતા વારંવારે પડતા રે. નાના નાના ડગલા ભરતા વારંવારે પડતા રે. પોતાનું પ્રતિબિંબ નિહાળી સંભ્રમ સાથે રડતા રે. પોતાનું પ્રતિબિંબ નિહાળીને સંભ્રમ સાથે રડતા રે. નંદ ભુવનના આંગણિયામાં બાળક રમતું જોયું રે. જ્યાં દધિ મંથન કરે જશોદાજી એની પાસે આવે રે. માતા મુજને માખણ આપો, સાદ કરીને બોલાવો રે. માતા મુજને માખણ આપો, સાદ કરી બોલાવો રે. નંદ ભુવનના આંગણિયામાં બાળક રમતું જોયું રે. પુત્ર સ્નેહે ભરાણા જનને હસતા ખોબે લીધા રે. પુત્ર સ્નેહે ભરાણા જનને હસતા ખોળે લીધા રે. માખણ મિસરીને મોદક નાના માધવને કર દીધા રે. માખણ મિસરી મોદક નાના માધવને કર દીધા રે. નંદ ભુવનના આંગણિયામાં બાળક રમતું દીઠું રે. રૂમઝુમ કરતા લાડકવાયા જય પારણીએ બેઠા રે. રૂમઝુમ કરતા લાડકવાયા જય પારણીએ બેઠા રે. કુમુદિની મેવા લઈ આવે, હરીને લાગે મીઠા રે. કુમુદિની મેવા લઈ આવે, હરીને લાગે મીઠા રે. દાસ વલ્લભના સ્વામી સામળિયા લાલાને લાડ લડાવે રે. દાસ વલ્લભના સ્વામી સામળિયા લાલાને લાડ લડાવે રે નંદ ભુવનના આંગણિયામાં, નંદ ભુવનના આંગણિયામાં. બાળક રમતું દીઠું રે નંદ ભુવનના આંગણિયા આંગણિયા.